Hello guys, welcome to another vlogs. So આજે તો મેં થોડુંક ઇન્ટ્રોડક્શન બદલ્યું, એટલે સ્ટાર્ટિંગમાં આરી બોલે. હવે કાલે બીજું બોલતો હતો પહેલાં, પણ હવે બદલ્યું અને અત્યારે હું તૈયારી કરું ડીસીસીનું કાલે પેપર. અને મેં તમને કીધું તો કે આજે રજા કોલેજમાં દેવ દિવાળીની નહીં, તો આજે દેવ દિવાળી, તો બધાને હાર્દિક હાર્દિક શુભકામના દેવ દિવાળીની. અને બીજું તો મમ્મી અને પપ્પા, એટલે મમ્મી અને બા નીચે કામ કરી અને પપ્પા કામ ઉપર જઈ ધંધા, અને મમ્મી બા નીચે ઘરનું કામ કરી. તો હવે મળીએ વાંચી.
4 hours later.
Guys, અત્યારે 3 વાગવા આવ્યા અને બીજું તો પેલા ઘેર જઈએ, બા અને હું અને બીજા મમ્મી. બા, હું અને મમ્મી જઈએ પેલા ઘેર સફાઈ કરવા. એટલે હું નહીં કરવાનું, પણ બા અને મમ્મી કરશે સફાઈની. તો હવે એટલે જઈએ પેલા ઘેર.
Few moments later.
તો ગાઈસ, જૂના ઘેર તો પહોંચી જઈને આ સેલ્ફી સ્ટિકથી કાલે મેં વ્લોગ ઉતાર્યો હતો, ઘરમાં જ ઉતાર્યો હતો એટલે. અને આમાં પણ એક પ્રોબ્લેમમાં વાયર તૂટી ગયો, એટલે તે દિવસ જોઈ હતી આપણે કાલે મેં તમને બતાવી હતી સેલ્ફી સ્ટિક, એ રહી. હવે પરીક્ષા પતે એટલે લાવીએ અને કેવું રહે એમાં એ જોઈએ. બાકી અત્યારે મમ્મીના બા કામ કરી અને ઘર તો તમને બતાવેલું છે પહેલાં જ આ રહ્યું, તો એકવાર જોઈ લો. આ કિચન જે પહેલાં 3 વર્ષ પહેલાં અમે રહેતા હતા અહીંયા. આ તો પછી પપ્પાએ એમને મહેનતથી તો પેલું ઘર કર્યું જ છે. તો હવે હમણાં જઈએ ઘેર. તો ગાઈસ, ઘેર આવી જઈએ હવે. મમ્મીને હું છે અત્યારે તો ઘેર, અને ભૂખ લાગી હતી તો પકોડી લાવ્યા, તો હવે ખાઈએ પછી મળીએ. પાણી ભરાય. પપ્પાને કીધું હજુ તો સેલ્ફી સ્ટિક લાવવાનું હજુ એ તો એમ જ કોઈ પરીક્ષા પછી. તો હવે જોઈએ પરીક્ષા પછી, બીજું તો કંઈ નહીં. તો ગાઈસ, અત્યારે નાસ્તો ને કરી દીધું હ અને પપ્પાએ આયા એ ધંધાથી, એટલે કામ ઉપરથી, અને એ એક્ટિવા સાફ કરી અત્યારે તમને બતાવું. હું તો કહું પપ્પા ધોઈ દઈએ એક્ટિવા. હવે જોઈ લો ગાઈસ, પપ્પા એક્ટિવા સાફ કરી હતા અને મારે વાંચવાનું કાલે પેપર, તો અત્યારે ઉપર જઈને વાંચીએ એનું. મમ્મી, દૂધ લાવવાનું હા? કેટલું લીટર દૂધ લાવવાનું? એટલે આમાં દૂધ લેવા જઈએ એટલે મળીએ. હજુ વાર છે થોડી, કેટલી કલાકની વાર, તો હવે કલાક રહીને મળીએ.
1 hour later.
તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો અને સાંજ પડી તો હવે જઈએ દૂધ લેવા અને ફટાકડાનો ભાવ પૂછવાનો આજે, તો એટલે જઈશું. અને પેલો એ ગિમ્બલનો ભાવ પૂછવાનો, એટલે બીજા જ ક્યાં મળે એ જોવાનું, કેટલાનું મળે, કેવું મળે એ પૂછશું.
તો ગાઈસ, અત્યારે જઈએ ફટાકડાનો ભાવ પૂછવા અને મમ્મી જમવા બનાવે. અને આ સેલ્ફી સ્ટિકમાં શું થાય, જૂની એમાં છે ને ઓમ કરીએ ને એટલે ફોન પડી જાય, રહેતો નહીં, એટલે ફિટિંગ નહીં આવતું હરખું. તો એટલા માટે હું ઓછી વાપરું સેલ્ફી સ્ટિક, પણ નવી આવશે તો એ તો ડેલી વાપરીશ. તો હવે જઈએ ફટાકડાનો ભાવ પૂછવા. પપ્પા, ફટાકડાનો ભાવ પૂછીને આવું. હા, ફટાકડાનો ભાવ પૂછીને આવું.
એક જ બોક્સ લાવવાનું, વધારે નહીં.
હા, હા, એક તો ગાળો ચાલુ કર. મિર્ચીનો ભાવ? મિર્ચીનો ભાવ?
160 રૂપિયા, 120 રૂપિયા. એ પેલા ઉતારા મૂવી એને બધું કહી દઈએ ને.
ઓવા, હા, કહી દો. હા, સાદી દિવેટા, સાદી દિવેટા
100 રૂપિયા, 120 રૂપિયા, 140 રૂપિયા, 160 રૂપિયા, 300 રૂપિયા, એવું બધું ઓરિજિનલ.
બતાવો તો ખરી. ઓવા, સાઈડમાં રાખે છે. કઈ સાદી દિવેટા?
મિર્ચીમાં આવે એક દિવસ છે, બીજી નહીં.
એટલે નાયલોની આવે ને. કેટલા વાળા આવ્યા?
હા, 100 રૂપિયા.
100 રૂપિયા. અને બીજા નેવા 555માં.
555, 100 રૂપિયા.
હમણાં રાતે આવીએ લેવા. તો ગાઈસ, અહીંયા તો બહુ ભાવ હતો અને કાકા ગભરાઈ ગયા, વિડીયો જોઈ ચાલુ હતો તે. અને અહીંયા મિર્ચીના 100 રૂપિયા હતા. હવે બીજી જગ્યાએ પૂછીએ. મિર્ચીનો ભાવ? મિર્ચીનો 100 રૂપિયા સાદી દીવે. આગળ જાઓ. મારે તો મિર્ચી લેવાના તો એનો જ ભાવ પૂછીએ. મિર્ચીનો ભાવ નહીં?
મિર્ચી નહીં બકા.
આગળ મિર્ચીનો ભાવ કઈ બધી જગ્યાએ પતી ગઈ. મિર્ચીનો ભાવ 120. જ્યાં ડેમો અગાછી આવી ગયો. 120 ને એવા જ ભાવ, અમે 80 ના લાયા હતા.
95 રૂપિયાની મિર્ચી લાવી અને સાથે ઠોકીને આલી દેવાની.
તો ગાઈસ, અત્યારે ગણપતિ આવ્યા હતા અને મેં ભાવ પૂછ્યો ને પેલા કાકા અમે અમે જોઈ ગયા હતા. નહીં, કેવું જોઈ ગયા હતા? પણ નતા લેવા, બહુ જ ભાવ હતો અને આટલા તો વધારે જ છે અને બહુ જગ્યાએ મળતા નતા મિર્ચી. તો હવે જોઈએ બીજો તો મળે કે નહીં, નકર નહીં ફોડીએ બીજું તો. અને તો ગાઈસ, ઘરે આવી ગયા યાર, જમવા બેહીએ હવે. અને હું ફટાકડાનો ભાવ પૂછવા ગયો એક જગ્યાએ અને બે કાકા હતા એટલે હો, એક કાકાનો ભાવ કહેતા હતા વિડીયો કે હું વિડીયો ઉતારું, અને બીજા કાકા હતા ને એ રહ્યા ગભરાઈ ગયેલા થોડાક હતા આમ કેમેરો જોઈ. તો પછી એ જે પહેલાં કાકા હતા એમને કીધું કે મૂવી ઉતરે, વિડીયો ઉતરે, એમની ભાષા મૂવી કહેતા હતા, તે એવું કીધું. તે પછી પેલા ફતદઈ ભાવ પૂછવા માંડે ને એટલું આવે ને, પણ શું કરીએ હવે, એમને પહેલી વાર લાગે જ કેમેરા બધાને એવું થાય. તો હવે જમવા બેસીએ અત્યારે તો. અને બહુ જ ભાવ હતો મિર્ચીનો, 100 રૂપિયા હતા, અમુક જગ્યાએ 120 રૂપિયા હતા. એના કરતાં પછી ના લાયા. કંઈ નહીં, હવે જે રાતે હશે એ કહીશું તમને. અત્યારે જમવા બેસીએ, જમીન મળીએ.
Few moments later.
લીધું અને હવે બહાર ટેટાને ફૂટી, પણ મારે વાંચવાનું હતું. અત્યારે થોડી વાર વાંચીએ, પછી બહાર જઈએ. અને ચાર્જિંગ એ નહીં એક્ટિવામાં, તો ચાલીને જ જઈશું. જે હશે તમને કહીશું. જોઈ લો, અવાજ આવતો જ હશે લગભગથી.
1 hour.
ઉપર જ જઈએ કે નીચે આવશે? ઉપર જ આવે કે નીચે જઈએ?
સ્કાય શોટ છે.
એટલે દેખાતું નથી.
અત્યારથી ચાલુ શું કર્યું?
બસ.
આ કયો રોકડ લે, ખબર છે લે.
ઉપર જ છે ને? હા,
પતી ગયું.
ઉપર ના આવા રોકેટ નહીં લે. તો ગાઈસ, આજે વ્લોગ આટલો જ રાખીએ અને આ વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.